માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવશું મસાલા પાપડ. મસાલા પાપડ બનાવવા માટે આપણે બે પાપડ લીધા છે અને ડુંગળી આવી રીતે ઝીણી કટિંગ કરી નાખી છે અને મરચું લીધું અને આ ટમેટા ઝીણા કટિંગ કરવાના અને સેવ લીધી છે અને તળવા માટે તેલ લીધું છે અને આ ચાટ મસાલો છે, ધાણા જીરું પાવડર, નાના લાલ મરચું. પાપડ તળવાનું કરી દેવી. ચાલો, ગેસ ચાલુ કરશું. તવો મેકી તેલ નાખી દઈશું. પાપડને તળી લઈશું. આ મેં નાની સાઈઝનો પાપડ લીધો છે, તમે મોટી સાઈઝનો પણ લઈ શકો. આવી રીતે દબાવતા રહીશું એટલે શેકાઈ જાય આપણો પાપડ. આવી રીતે લાલ થઈ જાય એટલે આપણે આપણો પાપડ તળાઈને રેડી એટલે લઈ લઈશું, પછી સર્વ કરી લેવી. તો આપણે શરૂ કરી દેવી. પહેલાં તો ચાટ મસાલો પાપડમાંથી નાખી દઈશું, પછી ડુંગળી, મરચાં અને ટમેટાં. ફક્ત બે જ મિનિટમાં બની જાય. ધાણા જીરું, લાલ મરચું અને ઉપરથી સેવ. તૈયાર છે આપણો મસાલા પાપડ. હમ.